ધ્યાનથી જોઈએ તો આંખોથી વાંચી શકાય છે સાહેબ, અને ધ્યાનથી વાંચીએ તો મૌન પણ વાંચી શકાય છે. બે વ્યક્તિ ગૂંચવાય એ નહીં, પરંતુ બે વ્યક્તિથી ગૂંથાય એ સાચો સંબંધ. શબ્દોનો સહવાસ ભલેને ઓછો થાય, પણ લાગણીની ભીનાશ તો હંમેશા રહેવી જ જોઈએ સાહેબ. કિરણ સૂર્યનું હોય કે આશાનું, હંમેશા અંધકારને દૂર કરે છે સાહેબ. જિંદગી ગમે ત્યાંથી અને ગમે ત્યારે શરૂ થઈ શકે છે સાહેબ. હથિયારોને કાટ લાગે છે, ઈરાદાઓને નહીં. તમે કેટલું દોડી શકો છો એના ઉપર નહીં, તમે કેટલું છોડી શકો છો એના પર સુખનો આધાર છે. જીવનમાં તમે જેમ જેમ શીખતા જશો તેમ તેમ તમને ખબર પડશે કે તમે અભણ કેટલા છો. બનાવટ, સજાવટ અને દિખાવટને કારણે જ આવી છે માણસોમાં ગિરાવટ. ડર એ નથી કે કોઈ રિસાઈને ચાલ્યું જાય છે, ડર તો એ છે કે લોકો હસતા હસતા બોલવાનું બંધ કરી દે છે. યાદ રાખજો સાહેબ, હાથમાંથી છૂટે એ ત્યાગ અને હૈયામાંથી છૂટે ને એ જ વૈરાગ. સાહેબ, ખાલી હસીને કહી દેવાય કે હું ઠીક છું, બાકી આજના દિવસોમાં કોઈને કંઈ પડી નથી. મસ્તી વગરનું જીવન પસ્તી જેવું હોય છે સાહેબ, અને પસ્તીનો ભાવ તો તમને ખબર જ છે. કાચ તૂટે અને વિખેરાઈ જાય એ જ સારું સાહેબ, બાકી એની તિરાડો નથી જીવવા દેતી કે નથી મરવા દેતી. સંબંધ તુલસી જેવા હોય છે સાહેબ, જેટલી માવજત કરશો એટલા જ તાજા રહેશો.
નસીબમાં હશે એ તો મળવાનું જ છે સાહેબ, જીદ એની કરો જે કિસ્મતમાં નથી લખ્યું. સાહેબ, જ્યારે દુનિયા તમને કમજોર સમજવા લાગે ત્યારે તમારે જીતવું ખૂબ જરૂરી બની જાય છે. સાહેબ, કોઈકનો પાસવર્ડ બનવું ખૂબ સહેલું છે, પણ કોઈકની જિંદગીનું વોલપેપર બનવું ખૂબ જ અઘરું છે. કોઈ પણ વ્યક્તિ ત્યારે જ થાકી જાય છે જ્યારે એની લાગણીઓની મજાક બની જાય છે. જે છે એનો સ્વીકાર કરો, જે હતું એને જવા દો અને જે હવે મળવાનું છે એનો પર વિશ્વાસ રાખો. જીવનમાં સુખ અને લોહીના સગપણ કરતાં વેદનાનું સગપણ વધારે ટકે છે સાહેબ. બધી કળાઓમાં શ્રેષ્ઠ કળા છે હળીમળીને રહેવાની સાહેબ, બાકી છૂટા પડવાની કળા તો બધાને આવડતી જ હોય છે. સાહેબ, જિંદગીમાં આગળ વધવું હોય તો તમારામાં એ બદલાવ લાવો જે તમે દુનિયામાં જુઓ છો. ઠેસ તો દરેક રસ્તામાં લાગશે સાહેબ, નક્કી આપણે કરવાનું છે કે હવે પડવું નથી. ક્યારેક ક્યારેક મનને મનાવી લેવું જ સારું હોય છે સાહેબ, બધી જીદ ખુશી નથી આપતી. જિંદગીની રેસમાં દોડવું વ્યર્થ છે સાહેબ, ત્યાંથી તો સમયસર નીકળી જવું એ જ મહત્વનું છે. વાત કોને કરવી અને કોને કહેવી એ વચ્ચેનો ભેદ સમજાઈ જાય તો માણસ ભાગ્યે દુઃખી થાય છે સાહેબ. પ્રતિષ્ઠા વધે એટલે નિંદાનો ટેક્સ ચૂકવવો પડે સાહેબ, માટે નિંદાને પોતાની પ્રગતિ માનીને આગળ વધવું. પાંદડા જેવી ઉંમર થઈ ગઈ છે સંબંધોની, આજે લીલા, કાલે પીળા અને પરમ દિવસે સૂકા.
સાહેબ, જીવનની દશા બદલવા માટે પહેલા દિશા નક્કી કરવી પડે છે. નવેસરથી ઘડાવા માટે ક્યારેક ભાંગી જવું પણ જરૂરી હોય છે. દિશા ખોટી હોય તો પાછા વળી જવું સાહેબ, પછી ભલે એ રસ્તો હોય કે સંબંધ હોય. સપના પૂરા કરવા માટે કોઈ જાદુ કામ નથી આવતું સાહેબ, એને માટે તો સખત પરિશ્રમ કરવો પડે છે. ત્યાં તમારો કિંમતી સમય આપશો નહીં જ્યાં તમારી હાજરી અને ગેરહાજરીમાં કોઈ ફરક નથી. સફળ માણસ એ જ છે સાહેબ, જે તૂટેલાને બનાવી જાણે અને રૂઠેલાને મનાવી જાણે. સંબંધ રાખવો જ હોય ને સાહેબ, તો જેવા છો તેવા જ એકબીજાને સ્વીકારી લો. કોઈ મારું ખરાબ કરે એ એનું કર્મ, હું કોઈનું ખરાબ ન કરીએ એ મારો ધર્મ છે સાહેબ. ઉપરવાળો આપે એ જ તમારા લાયક હોય છે સાહેબ, બાકી માંગીએ અને આપે એમાં તો હેરાનગતિ હોય છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. કાલે સવારે મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.